Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ પરથી શંકાસ્પદ ચાંદીના દાગીના સાથે એક ઇસમ ઝડપાયો. રાજસ્થાન તરફથી આવેલ ગાડીની તપાસ કરતા ઝડપાયો. ત્રણ વર્ષ અગાઉના ગુનામાં મહત્વનો ચુકાદો. રૈયા હુમલા પ્રકરણમાં દિયોદર કોર્ટે ચાર આરોપીને ફટકારી સાત વર્ષની સજા. આધુનિકતાના રંગે રંગાયેલા યુવાનોના લગ્નથી વિપરીત લગ્ન. લગ્નની જાન વૈભવી કારના બદલે નીકળી બળદગાડામાં. ડીસાની આદર્શ હાઈસ્કૂલે એસએસસી બોર્ડની પરીક્ષાને લઈ કર્યો નવતર પ્રયોગ. બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા પ્રી બોર્ડ પરીક્ષાનું કરાયું આયોજન. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. બનાસકાંઠા જિલ્લાની ગુંદરી પોસ્ટ પરથી પાંથાવાડા પોલીસે શંકાસ્પદ અલગ અલગ ચાંદીના દાગીના ઝડપી પાડ્યા છે. પાંથાવાડા પોલીસ બોર્ડર પર રૂટિન ચેકિંગ કરી રહી હતી, તે સમય દરમિયાન રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ ગાડી આવતા તેને રોકાવી તપાસ કરતા તેમાંથી અલગ અલગ ચાંદીના દાગીના સાથે એક ઇસમને ઝડપી પાડી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલી પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ પરથી શંકાસ્પદ ચાંદીના દાગીના સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. પાંથાવાડા પોલીસ ગુંદરી ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન બાતમી હકીકત આધારે રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ સ્વિફ્ટ ગાડી આવતા પોલીસે તેને રોકાવી ગાડી તપાસ કરતા ગાડીમાંથી અલગ અલગ સાઇઝના બાળકોના તેમજ મહિલાઓના ચાંદીના નાના મોટા દાગીના મળી આવ્યા હતા. પોલીસે ગાડી ચાલક વિશાલ તુલસીદાસ વ્યાસને ચાંદીના દાગીના બાબતે પૂછતા ગાડી ચાલકે પોલીસને કોઈ સંતોષકારક જવાબ ન આપતા પોલીસે કુલ બાસઠ પોઈન્ટ નવસો ચાર ગ્રામ જેની કિંમત તેતાલીસ લાખ પચાસ હજાર સાતસો સત્યાવીસના દાગીના કબજે લઈ સીઆરપીસી કલમ મુજબ ગાડી ચાલકની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે ગઈકાલે જ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ પૂર્ણ થયો છે અને આ મહોત્સવમાં સાડા સાતસોથી વધારે એસટી બસો દ્વારા માઈ ભક્તોને નિઃશુલ્ક દર્શન કરાવવામાં આવ્યા હતા. પરંતુ મહોત્સવ પૂર્ણ થયાના ગણતરીના કલાકોમાં અંબાજીથી પાલનપુર જતી એસટી બસ પર પાંસા નજીક પથ્થરમારાની ઘટના સામે આવી છે. આ પથ્થરમારાની ઘટનાને કારણે બસમાં બેસેલા મુસાફરોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે બસના ડ્રાઈવર કંડક્ટર દ્વારા અંબાજી ડેપો મેનેજર અને પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસની ગાડી પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને બસને અંબાજી પોલીસ મથકે લાવવામાં આવી હતી. ત્યારબાદ એક્શન મોડમાં આવેલ પોલીસ દ્વારા ઘટના સ્થળેથી ત્રણ બાઇક પકડી અંબાજી પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા હતા. આ પથ્થરમારો કોના દ્વારા અને કેમ કરવામાં આવ્યો છે તે અંગે અંબાજી પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે.
મારી પાલનપુર ડેપોની બસ અંબાજીથી પાલનપુર આશરે ત્રણેક વાગે ઉપડી અને પાલનપુર જઈ રહી હતી, ત્યારે ગાબાવાળી વાવ નજીક અસામાજિક તત્વો બે બાઈકો લઈને ઊભા હતા અને પથ્થરમારો કરતો આશરે અમારી બસને પચીસથી ત્રીસ હજારનું નુકસાન થયેલ છે.
પછી તમે શું કાર્યવાહી કરી છે?
પછી અમે પોલીસને મદદે બોલાવતો પોલીસ ઘટના સ્થળે આવી અને અમારી બસ પોલીસ સ્ટેશને લઈ આવી અને અમે પોલીસ કાર્યવાહી અને ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી કરી રહ્યા.
અંદાજે કેટલું નુકસાન થયું છે?
પચીસ પચીસથી ત્રીસેક હજાર નુકસાન થયું હશે.
બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચે વધુ એક મોટરસાયકલની ચોરી કરતા બે ઇસમોને ઝડપી પાડી તેમની પાસેથી ત્રણ મોટરસાયકલ કબજે કર્યા છે. બનાસકાંઠા જિલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં મોટરસાયકલની ચોરીઓ એક મોટી સમસ્યા બની ગઈ છે. બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ધાનેરા વિસ્તારમાંથી ચોરીના મોટરસાયકલ સાથે બે ઈસમોને પકડી પાડી જેલના હવાલે કર્યા છે. એલસીબી પોલીસના હાથે ઝડપાયેલા ઈસમો, જેમાં લાખણી તાલુકાના અલ્પેશ હકમાજી પંચાલ અને તેની સાથે થરાદ તાલુકાના કરમણ પ્રેમાભાઈ ચૌહાણ, આ બંને ઈસમો ચોરી કરેલા મોટરસાયકલ પર સવાર થઈ જઈ રહ્યા હતા. જે ઈસમો પર એલસીબીને શંકા જતા રોકાવી તપાસ કરતા બંને મોટરસાયકલ ધાનેરા અને થરાદ તાલુકામાંથી ચોરી થયાની હકીકત પોલીસ સમક્ષ આવી હતી. સાથે વધુ એક ડીસા ખાતેથી ચોરી કરેલ મોટરસાયકલની પણ ઈસમોએ કબૂલાત કરતા એલસીબી પોલીસે ત્રણ મોટરસાયકલ કબજે લઈ મોટરસાયકલ ચોરોને ધાનેરા પોલીસને સોંપ્યા હતા.
બનાસકાંઠાના સરહદીય પંથકમાં કેનાલનો કકળાટ યથાવત રહેવા પામ્યો છે. થરાદ, વાવ, સુઈગામ તાલુકામાં કેનાલમાં ગાબડું પડવાનો સિલસિલો યથાવત રહ્યો છે. થરાદની ભોરોલ માઇનોર બે કેનાલ ઓવરફ્લો થતાં ખેતરોમાં પાણી ભરાયા હતા. ઊભા પાકમાં કેનાલનું પાણી આવી જતા ખેતરો બેટ સમાન બની ગયા હતા. કેનાલના પાણીના કારણે રાયડા અને જીરાના પાકમાં પાણી ફરી વળ્યા હતા. નર્મદા વિભાગના અણઘટ વહીવટના કારણે ક્યાંક ઓછું તો ક્યાંક વધારે પાણી છોડી દેતા ખેડૂતોને વારંવાર નુકસાન ભોગવવાનો વારો આવે છે. કેનાલમાં ઓવરફ્લો પાણી છોડી દેવાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો. ખેડૂતોને પાકમાં નુકસાન થતાં વળતર આપવા માટે માંગ કરી રહ્યા છે.
સાહેબ, અમારે આ કેનાલ માઇનોર કેનાલ બે નંબર ભરોલ અને જેઠાભાઈ હરિજનના ખેતરમાં ઓવરફ્લો થતો પાણી રાયડામાં અને જીરામાં પાણી ફરી વળ્યું છે અને હું પાડોશી સેનાભાઈ ભોણાજી છે. અમારી આ બધાને વિનંતી કરવામાં આવેલી છે.
ભોરોલ માઇનોર બે અને રાત્રે ત્રણ વાગે ઓવરફ્લો થયેલો અને મારા ખેતરની અંદર રાયડો, જીરો પાક થયેલો, તૈયાર પાક થયેલો, અંદર પાણી આવવાથી આખો પાક નિષ્ફળ થઈ ગયો, બરાબર.
પાક
અને આ ફાટિયા ઉપર કોઈ જવાબદારી લેતા નથી, બરાબર. અને આની અંદર કચરો આવે છે ખૂબ, અને અંદર એટલા ફાટિયા કેનલવાળા છે ને મશીનોવાળા, એ બધા અંદર લકડો નાખ ના કરે એટલે કૂવાની અંદર આવીને ફસાઈ જાય છે અને ઓવરફ્લો થઈ જાય રાત્રે.
કચરો ખૂબ આવે.
એટલે મારા કેનલની અંદર ફૂટી ગયું ખેતરની અંદર.
આજ રોજ આઈ શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ખોડિયાર જયંતિની સર્વત્ર ભક્તિભાવથી ઉજવણી કરાઈ હતી. ખોડિયાર જયંતિ નિમિત્તે ડીસાના બગીચા વિસ્તારમાં શાક માર્કેટ સામે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ જામી હતી અને ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું પ્રાચીન અંગ છે. ભારતમાં અંબાજી, સરસ્વતી, લક્ષ્મી, પાર્વતી સહિત અન્ય દેવીઓની ભક્તિથી પૂજા થાય છે. તેમાં માનવ દેહ રૂપે અવતરીને કાળક્રમે દેવી સ્વરૂપે જેમનું પૂજન થાય છે તેવામાં એક દેવી એટલે ખોડિયાર માતાજી. ખોડિયાર માતાજી જ્ઞાતિએ ચારણ હતા. તેમના પિતાનું નામ મામડિયા અથવા મામૈયા અને તેમના માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું. તેઓને કુલ સાત બહેન અને એક ભાઈ હતા, જેઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો અથવા મેરખો હતા. તેમનું વાહન મગર છે. તેમનો જન્મ આશરે નવમીથી અગિયારમી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો, જેથી તે દિવસે ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે. આજે મહાસુદ આઠમ પ્રસંગે ડીસા ખાતે આવેલા ખોડિયાર માતાના મંદિર ખાતે પણ ખોડિયાર જયંતિ પ્રસંગે શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ મંદિર ખાતે ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શનનો લાભ લીધો હતો. આજે માના ધામમાં હજારો કિલો લાપસીનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. ખોડિયાર આઠમ પ્રસંગે ડીસા ખાતે આવેલા ખોડિયાર માતાના મંદિરે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને લાપસીના પ્રસાદનો લાભ લીધો હતો.
મહાસુદ આઠમ આઈસી માં ખોડિયારના પ્રતાપથી ખોડિયાર માતાના મંદિરની મહાસુદ આઠમને લાપસી બનાવવામાં આવે છે. લાપસી અંદાજ પાંચ એક હજાર કિલો લાપસી બનાવવામાં આવે છે કે દરેક ભક્તોની સાથે મળીને કામકાજ કરીએ છીએ.
યાત્રાધામ અંબાજીમાં માં જગત જનની જગદંબાનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિર શક્તિપીઠ અંબાજી તરીકે દેશ વિદેશમાં વિખ્યાત છે. માતાજી પ્રતિ આસ્થાને લઈ હજારો લાખોની સંખ્યામાં ભક્તો અંબાજી આવતા હોય છે. શક્તિપીઠ અંબાજીમાં વર્ષ દરમિયાન અનેકો ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાતા હોય છે. આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાતા હોય છે અને કાર્યક્રમોને સફળ બનાવે છે. આજે આઈ શ્રી ખોડિયાર જયંતિએ અલગ અલગ જગ્યાએ અને શહેરોમાં ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. યાત્રાધામ અંબાજીમાં સતત મહોત્સવનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે પરિક્રમા મહોત્સવ પૂરો થયા બાદ આજે અંબાજીમાં આઈ શ્રી ખોડિયાર જયંતિની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. અંબાજી ખાતે ખોડિયાર નવયુક્ત પ્રગતિ મંડળ દ્વારા આ ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. અંબાજી મંદિર સાથે આ ખોડિયાર મંદિરની પણ પ્રતિષ્ઠા તે જ સમયે થયેલી હોવાથી આ ખોડિયાર મંદિર પૌરાણિક અને પ્રાચીન માનવામાં આવે છે, જેના નિત્ય સ્મરણ માત્રથી ઈચ્છા પરિપૂર્ણ થતી હોય છે. આજે ખોડિયાર જયંતિ નિમિત્તે ખોડિયાર માતાના મંદિરે દર્શનાર્થીઓની ભીડ જોવા મળી હતી. સાથે ખોડિયાર માતાને એકસો અગિયાર પ્રકારના વિવિધ વ્યંજનો સાથે અન્નકૂટ પણ ધરાવ્યો હતો અને ભક્તો દ્વારા વિશેષ હોમ હવન કરી ખોડિયાર માતાની જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે આ પર્વને લઈ ખોડિયાર માતાની વિશાળ શોભાયાત્રા પણ નીકાળવામાં આવી હતી, જે ખોડિયાર માતાના મંદિરેથી નીકળેલી શોભાયાત્રા નગર પરિભ્રમણ કરી પરત ખોડિયાર માતાના મંદિરે પૂર્ણ થઈ હતી. આ ઉજવણીમાં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ પણ પોતાનો સહયોગ આપતો હોય છે.
આપણે આ પ્રાચીન મંદિર છે શ્રી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત અને અમારા ખોડિયાર યુવક મંડળ મંડળ તરફથી ખોડિયાર માતાના જન્મ જન્મ ઉત્સવનું પ્રોગ્રામ કરીએ છીએ અમે. એમાં અમે સવારથી અન્નકૂટ ધરાવીએ છીએ, અન્નકૂટનું દર્શન થાય છે અને હોમ હવન છે, હોમ હવન બી અમે કરેલ છે શાસ્ત્રો રીતે પૂજાથી વિધિથી. અને બપોરે શોભાયાત્રાનું બી આયોજન કરેલું છે. શોભાયાત્રામાં હજારો સંખ્યાની હજારો સંખ્યામાં ભક્તો ઉમટે છે અને સાથે અમારું સાથ સહકાર આપે છે. અને સાંજે ભજન સંધ્યાનું પણ પ્રોગ્રામ કરેલ છે, જેમાં માઈ ભક્તો એનો ભજન સંધ્યાનો લાવો લે છે. અને અમે આ હવન પૂજા અને માતાજીના જન્મોત્સવનો પ્રોગ્રામ એટલા માટે કરીએ છીએ કે માતાજીનો આશીર્વાદ અમે માઈ ભક્તો ઉપર અને ગ્રામજનો ઉપર અને ગામના વેપારીઓ ઉપર બની રહે અને એમનો માતાજીનો આશીર્વાદ મળી રહે એના માટે અમે આ આયોજન કરીએ છીએ.
સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. ત્રણ વર્ષ અગાઉના ગુનામાં મહત્વનો ચુકાદો. રૈયા હુમલા પ્રકરણમાં દિયોદર કોર્ટે ચાર આરોપીને ફટકારી સાત વર્ષની સજા.
આધુનિકતાના રંગે રંગાયેલા યુવાનોના લગ્નથી વિપરીત લગ્ન. લગ્નની જાન વૈભવી કારના બદલે નીકળી બળદગાડામાં. ડીસાની આદર્શ હાઈસ્કૂલે એસએસસી બોર્ડની પરીક્ષાને લઈ કર્યો નવતર પ્રયોગ. બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા પ્રી બોર્ડ પરીક્ષાનું કરાયું આયોજન. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ સ્વાગત છે. દિયોદર તાલુકાના રૈયા ગામે ત્રણ વર્ષ અગાઉ નજીવી બાબતે હુમલા પ્રકરણમાં કોર્ટે ચાર આરોપીને સાત વર્ષની સજા આપતો ચુકાદો સંભળાવતા કોર્ટરૂમમાં સન્નાટો છવાઈ ગયો હતો. દિયોદર તાલુકાના રૈયા ગામે રહેતા ડાઈબેન પૂજાભાઈ દેવી પૂજકના દીકરા સાંજના સમયે બસ સ્ટેશન આગળ પોતાનો ગલ્લો વધાવી રહ્યા હતા. તે સમયે ચાર આરોપીઓ એક સંપ થઈ હુમલો કર્યો હતો, જેમાં પાંચ વ્યક્તિને ગંભીર ઈજા થઈ હતી. જે બાબતની ફરિયાદ દિયોદર પોલીસ મથકે નોંધાઈ હતી. જે કેસ શનિવારના રોજ Deodar Additional Chief Judicial Magistrate Doctor M S પાંડેની કોર્ટમાં ચાલતા ચાર આરોપીને સાત વર્ષની સખત કેદ અને તમામ આરોપીને અલગ અલગ ગુનામાં અડસઠ હજારનો દંડ આપતો ચુકાદો સંભળાવ્યો હતો.
એક બે હજાર એકવીસના રોજ બલાભાઈ મફાભાઈ દેવીપૂજક, મફાભાઈ સવસીભાઈ દેવીપૂજક, પ્રહલાદભાઈ સવસીભાઈ દેવીપૂજક અને જોરાભાઈ મફાભાઈ દેવીપૂજક નામના ચાર આરોપીઓએ આ કામના ફરિયાદી અને સાહિદો, જેમાં બે ત્રણ મહિલાઓ અને બે પુરુષ, આ પાંચ જણાની ઉપર લોખંડની ટોમી અને લાકડી વડે હુમલો કરેલો અને એ હુમલામાં બે લેડીઝ અને બે જેન્ટ્સ સાક્ષીઓને ગંભીર પ્રકારની ફ્રેક્ચરની મહાવ્યથા કરેલી, જે અંગેનો કેસ આજરોજ દિયોદરના Additional Chief Judicial Magistrate Doctor M S Pandey સાહેબની કોર્ટમાં ચાલી જતા આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટ દ્વારા ગુનેગાર ઠરાવી અને સાત વર્ષની સખત કેદની સજા કરેલી છે અને અડસઠ હજાર રૂપિયા દંડ કરેલો છે અને દંડમાં દંડની અડસઠ હજારની રકમ એ ફરિયાદીને વળતર પેટે ચૂકવવાનો હુકમ કરેલો છે. ફરિયાદ પક્ષ તરફે આ કેસને સાબિત કરવા માટે બધા સાક્ષી પુરાવા તપાસવામાં આવેલા અને ફરિયાદ પક્ષ તરફથી એવી દલીલ કરેલી કે આ કામના આરોપીઓએ જે ગુનો કરેલો છે, સામાન્ય વાતમાં કોઈપણ જાતના ઉશ્કેરાટ વગર મહિલાઓ ઉપર હુમલો કરી અને ફ્રેક્ચર જેવી મહાવ્યથા કરેલી છે, એટલે આરોપીઓને હળવી સજા કરી શકાય નહીં. નહીતર જો હળવી સજા કરવામાં આવે તો ગુનેગારોને આવા ફરીથી ગુના કરવાનું પ્રોત્સાહન મળે. એટલે નામદાર કોર્ટે ફરિયાદ પક્ષની દલીલને ગ્રાહ્ય રાખી અને આરોપીઓને પૂરેપૂરી સાત વર્ષની સખત કેદની સજા ફરમાવેલ છે.
ધાનેરા તાલુકાના આલવાડા ગામથી બાપલા ગામ તરફ જતા માર્ગ પર ઠેક ઠેકાણે ખાડા પડી જતા અકસ્માત થઈ રહ્યા છે. રાજસ્થાન તરફ જતો માર્ગ બાપલા ગામ પરથી પસાર થાય છે, જેથી વાહનોની અવરજવર વધુ રહે છે. જો કે આલવાડા ગામથી બાપલા સુધીનો માર્ગ બિસ્માર હોવાને કારણે નાના વાહન ચાલકોને અકસ્માતનો ભોગ બનવું પડતું હોય છે. આજે સવારે રવિ ગામ નજીક રોડ ઉપર પડેલા ખાડામાં મોટરસાયકલના પછડાય તેને લઈ બંને મોટરસાયકલ સામસામે ટકરાતા બંને મોટરસાયકલ ચાલકો રોડ ઉપર પટકાયા હતા, જેમાં બંનેને ગંભીર ઈજાઓ થઈ હતી, જેઓને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. સ્થાનિક વાહન ચાલકોએ અકસ્માતનો વિડીયો વાયરલ કરી માર્ગ મકાન વિભાગની આંખો ખોલવાનો પ્રયાસ કર્યો છે. સત્વરે આલવાડા ગામથી બાપલા ગામ તરફના માર્ગનું નવીનીકરણ કે પછી માર્ગનું સમારકામ થાય તેવી માંગ લોકો કરી રહ્યા છે. પાલનપુરના લક્ષ્મીપુરા ગામમાં આવેલી રેલવે ફાટક બંધ કરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે રેલવે ફાટક પર ઓવરબ્રિજ બનવાની માંગ સાથે આજે લક્ષ્મીપુરાના ગ્રામજનોએ કલેક્ટરને રજૂઆત કરી હતી. ત્યારે કલેક્ટરે સત્વરે કામ શરૂ કરાવવાની ખાતરી આપી હતી. પાલનપુરના લક્ષ્મીપુરા ગામની રેલવે ફાટક છેલ્લા દોઢ વર્ષથી બંધ કરી દેવામાં આવી છે, જેને લઈને લક્ષ્મીપુરાના ગ્રામજનોએ રેલવે ફાટક પર બ્રિજ બનાવવાની માંગ સાથે વિશાળ રેલી યોજવાનું એલાન કર્યું હતું.
જેમાં માંગણી નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારતા હરકતમાં આવેલા તંત્ર દ્વારા બે માસમાં બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવાની ખાતરી આપતા રેલી મોકૂફ રખાઈ હતી. દરમિયાન આજે લક્ષ્મીપુરા ગામના આગેવાનોએ જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલની સાથે મુલાકાત કરી હતી. ગામના આગેવાનોએ લોકોને અવરજવર માટે પડતી મુશ્કેલી અંગે રજૂઆત કરી હતી. જિલ્લા કલેક્ટરે આગેવાનોની રજૂઆતને ધ્યાનમાં લઈ લક્ષ્મીપુરા ગામમાં રેલવે ફાટકના બ્રિજ માટે જમીન સંપાદનની કામગીરી ઝડપથી શરૂ કરવાની ખાતરી આપી હતી.
આજે લક્ષ્મીપુરા બ્રિજનું જે વિષય ચાલે છે એના માટે ગામમાંથી લોકો મળવા આવ્યા હતા. જમીન સંપાદનની પ્રોસેસ એની પ્રગતિમાં છે જ, પણ આજે જે ચર્ચા થઈ છે એ પ્રમાણે બ્રિજની કામગીરી ઝડપથી કઈ રીતે થઈ શકે એના માટે ટૂંક સમયમાં સ્થાનિક તંત્ર સાથે રહી આયોજન કરી જે ગામના પ્રશ્ન છે એનો ઉકેલ લાવવા માટે અમે પ્રયત્ન.
ડીસા ખાતે ખોડિયાર જયંતિ પ્રસંગે ભાવિક ભક્તો ખોડિયારની ભક્તિમાં રંગાયેલા જોવા મળ્યા હતા. ડીસાના ડોલીવાસ વિસ્તારમાં આવેલા ખોડિયાર માતાના મંદિર ખાતે પણ આજે ખોડિયાર જયંતિ પ્રસંગે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન તરીકે પ્રકાશભાઈ ઠાકોરના પરિવારને આહુતિ આપવાનો લાહવો મળ્યો હતો. પ્રકાશભાઈ ઠાકોરના પરિવાર દ્વારા ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શન અને ભોજન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આધુનિકતાના રંગે રંગાયેલા આજના યુવાનો વડવાઓની પરંપરાને ભૂલી રહ્યા છે અને હવે સમાજમાં બદલાવ લાવવાની જરૂર છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના થરા શહેરમાં વસવાટ કરતા અંબારામભાઈ દરજીના સુપુત્ર દર્શનના લગ્ન નિમિત્તે જાન જોડવામાં આવી હતી. જો કે લગ્નની જાન કારના બદલે બળદગાડામાં કાઢતા સૌ થરાના નગરજનો જાનને નિહાળવા ઉમટી પડ્યા હતા અને થરાથી બળદગાડા સાથે જાન તાણા ગામે પહોંચી હતી. ત્યારે કન્યા પક્ષના લોકો પણ જૂની પરંપરાને જોઈ રાજી રાજી થઈ ગયા હતા અને જાનને નિહાળવા તાણા ગામના લોકો પણ ઉમટી પડ્યા હતા અને ઘણા વર્ષો પછી જૂની પરંપરા મુજબ લગ્ન યોજાતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. ફરી સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. ડીસાની આદર્શ હાઈસ્કૂલે એસએસસી બોર્ડની પરીક્ષાને લઈ કર્યો નવતર પ્રયોગ. બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા પ્રી બોર્ડ પરીક્ષાનું કરાયું આયોજન. તો જોતા રહો BK News Channel.
વિરામ બાદ સ્વાગત છે. ટૂંક સમયમાં બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે અને બોર્ડની પરીક્ષાના ભયના લીધે ઘણીવાર હોશિયાર વિદ્યાર્થીઓનું પરિણામ વિપરીત આવતું હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા માટે આજે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને બોર્ડમાં લેવાતી પરીક્ષાની જેમ જ પરીક્ષા લેવામાં આવી હતી અને શાળાના પ્રયોગથી વિદ્યાર્થીઓ પણ પ્રભાવિત જોવા મળ્યા હતા. કારકિર્દીના ઘડતર માટે મહત્વની માનવામાં આવતી બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ મહત્વની માનવામાં આવે છે, પરંતુ મોટા ભાગના વિદ્યાર્થીઓમાં બોર્ડની પરીક્ષાનો અલગ જ પ્રકારનો ભય સતાવતો હોય છે અને પરીક્ષાના આ ભયના લીધે હોશિયાર વિદ્યાર્થીઓ પણ જોઈએ તેવું પરિણામ લાવી શકતા નથી. ત્યારે બનાસકાંઠા જિલ્લાની આદર્શ હાઈસ્કૂલ દ્વારા પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા માટે નવતર પ્રયાસ કરવામાં આવ્યો હતો. આજે આદર્શ હાઈસ્કૂલમાં પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષા જેવો માહોલ તૈયાર કરવામાં આવ્યો હતો અને જે રીતે બોર્ડની એક્ઝામમાં વિદ્યાર્થીઓ પ્રવેશ કરતા હોય છે તેવી જ રીતે પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત બોર્ડની પરીક્ષામાં વપરાતી ઉત્તરવહી અને પ્રશ્નપત્રો વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓને બારકોડેડ અને હોલમાર્કવાળા સ્ટીકર ઉત્તરવહી પર કેવી રીતે ચોંટાડવા તેની સમજણ આપવામાં આવી હતી. આ પરીક્ષા યોજવાનો હેતુ વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવાનો હોવાનું શાળાના આચાર્ય જણાવી રહ્યા છે.
આજરોજ આદર્શ વિદ્યા સંકુલમાં ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ એક્ઝામિનેશનનું આયોજન કરવામાં આવ્યું. આનું ઓબ્ઝર્વેશન કરવા ડૉક્ટર શાંતિભાઈ જોશી, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી પાલનપુરથી પધારેલ છે. અહીંયા એન્ટ્રી પણ વિદ્યાર્થીઓને બોર્ડમાં જે રીતે આપવામાં આવે એ રીતે આપવામાં આવી છે. બોર્ડ પ્રિલિમ પરીક્ષા અને બોર્ડ વચ્ચે જે ગેપ છે એમાં પ્રી બોર્ડનું આયોજન કરવામાં આવ્યું. અહીંયા એમને સપ્લિમેન્ટરી પણ બોર્ડ જેવી આપવામાં આવી છે, સ્કોડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે સાથે હોલો સ્ટીકર પણ છેલ્લે લખી રહે પછી ચોંટાડવાનું છે અને બારકોડ સ્ટીકર પણ વિદ્યાર્થીઓને કઈ રીતે ચોંટાડવું એ પણ શીખવાડવામાં આવ્યું છે. તદુપરાંત આની અંદર એટલું સરસ આયોજન કર્યું છે કે વિદ્યાર્થીઓ બોર્ડનો જે ભય છે એ આનાથી દૂર થઈ જશે અને સોળ તારીખથી માંડીને અઠ્યાવીસ તારીખ સુધી સંપૂર્ણ છ પેપરનો આ રીતે રોજ પરીક્ષા એમની લેવામાં આવશે.
આ વર્ષે પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓ પણ બોર્ડની પરીક્ષા અંગે ભય સેવી રહ્યા હતા, પરંતુ બોર્ડની પરીક્ષા લેવાય તે પહેલાં જ પ્રાયોગિક ધોરણે પ્રી બોર્ડ પરીક્ષા આપતા બોર્ડની પરીક્ષાથી વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈ ગયા હોવાનો સ્વીકાર કરી રહ્યા છે.
હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું અને આ વખતે હું પહેલી વખત મારે ધોરણ દસમાં બોર્ડની એક્ઝામિનેશન આપવાની છે, ત્યારે અમારી શાળા એટલે કે આદર્શ શાળા તરફથી પ્રી બોર્ડ એક્ઝામિનેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ બદલ હું ઘણી ખુશ છું, કારણ કે સમાજ દ્વારા અમને એવો ભય બતાવવામાં આવતો હોય છે અને અમારામાં એવો ભય ઉત્પન્ન થતો હોય છે કે બોર્ડની એક્ઝામિનેશન ઘણી કઠિન હોય છે, પરંતુ આ પ્રી બોર્ડ એક્ઝામિનેશનના કાર્યક્રમ દ્વારા અમારામાં રહેલો ભય દૂર થયો અને હવે હું ભવિષ્યમાં જે મારી બોર્ડની એક્ઝામિનેશન આપવાની છું તે નિર્ભય બનીને આપી શકીશ, જે બદલ હું મારા શાળા પરિવારની ખૂબ આભારી છું.
સામાન્ય રીતે બોર્ડની પરીક્ષામાં તેજસ્વી વિદ્યાર્થીઓ પણ બોર્ડની પરીક્ષાને લઈ દબાણમાં આવી જતા હોય છે અને તેની અસર તેમના પરિણામ પર પડતી હોય છે. તેવામાં જો દરેક શાળા દ્વારા પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવે તો વિદ્યાર્થીઓમાં બિનજરૂરી ઊભા થયેલા બોર્ડની પરીક્ષાનો ભય સરળતાથી દૂર કરી શકાય અને વિદ્યાર્થીઓ પણ દબાણમુક્ત વાતાવરણમાં બોર્ડની પરીક્ષા આપી શકે, જેથી વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું આવે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાંથાવાડાની ગુંદરી ચેકપોસ્ટ પરથી શંકાસ્પદ ચાંદીના દાગીના સાથે એક ઇસમ ઝડપાયો. રાજસ્થાન તરફથી આવેલ ગાડીની તપાસ કરતા ઝડપાયો. ત્રણ વર્ષ અગાઉના ગુનામાં મહત્વનો ચુકાદો. રૈયા હુમલા પ્રકરણમાં દિયોદર કોર્ટે ચાર આરોપીને ફટકારી સાત વર્ષની સજા. આધુનિકતાના રંગે રંગાયેલા યુવાનોના લગ્નથી વિપરીત લગ્ન. લગ્નની જાન વૈભવી કારના બદલે નીકળી બળદગાડામાં.
ડીસાની આદર્શ હાઈસ્કૂલે એસએસસી બોર્ડની પરીક્ષાને લઈ કર્યો નવતર પ્રયોગ. બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા પ્રી બોર્ડ પરીક્ષાનું કરાયું આયોજન. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.